સુરતની જો વાત કરવામાં આવે તો જિલ્લાના માંડવી તાલુકામાં તાપી નદીના સુંદર તટે આવેલ વર્ષો જૂના બીલકેશ્વર મહાદેવ મંદિરે ગુરુપૂર્ણિમાના પર્વ ભક્તિભાવ માહોલમાં વીડી સ્વામીના સાનિધ્યમાં ઉજવાયું હતું. આ ભવ્ય પાવન પ્રસંગે રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ ઉપસ્થિત રહ્યા હતા અને વીડી સ્વામીના પૂજા અર્ચના કરી હતી. તેમને શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે માંડવી નગર ભાજપના મહામંત્રી વિજય પટેલ, મગન પટેલ, હસુ પટેલ, નીતિન શુક્લ, નટુ રબારી સહિત અનેક હોદ્દેદારો, કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. સ્વામીજીને પુષ્પહાર અર્પણ કરી ભક્તિપૂર્વક નમન વંદન કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં ભક્તિ, શ્રદ્ધા અને સાંસ્કૃતિક ભાવના જોવા મળી હતી.
આજનો દિવસ ગુરુ પૂર્ણિમા, જે આધ્યાત્મિક ક્ષેત્રમાં માર્ગદર્શક બને છે, જેને વ્યાસ પૂર્ણિમા કહેવાય છે, જે આ જીવનું વાસ્તવિક સ્વરૂપ જે શાસ્ત્ર બતાવે છે, એ જ આ ગુરુજી આપણને પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવે છે અને આ જીવાત્માનું કલ્યાણ થાય છે. માટે આજનો દિવસ આ ગુરુ પૂજન, કે જે શિષ્યો જેને જ્ઞાન પ્રાપ્ત કરવું છે એ આ ગુરુને શરણે આવે છે અને પોતાના વાસ્તવિક સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરે છે.